અત્યારે મારે બનાવવાનું છે હેન્ડ બ્રેસલેટ નવરાત્રી માટે. તો આવા બુટ્ટા બજારમાં તૈયાર મળે જ છે, તો આ બુટ્ટામાંથી હેન્ડ બ્રેસલેટ હું બનાવીશ. જો સૌથી પહેલાં તો આ કિનારી છે ને તેને આપણે ઓટી દઈશું આમ મશીનમાં. ત્રણેય બાજુથી આ કિનારીને ઓટી દેવાની. જો આવી રીતના આપણે ત્રણેય સાઈડ ઓટી લીધી. જો આ બુટ્ટો ઓટાઈને તૈયાર થઈ ગયો છે. અને પછી આપણે આ લાસ્ટિક લઈ લેવાનું અને થેડો આટલો નાનો ટુકડો આંગળીમાં આવી જાય એટલે આ વીંટી પ્રમાણે આવી રીતના કટ કરી લેવાનો. અને આ બુટ્ટો આપણો સીધો છે એટલે અહીંયા લાસ્ટિક લગાડી દેવાનું આવી રીતના. આ લાસ્ટિક થોડુંક અંદર લગાડશો ને તો ઉપર આંગળીમાં નહીં દેખાય. આવી રીતના આવે છે અમુકમાં, પણ આપણે આવી રીતના લગાડશું એટલે આંગળી ઉપર આપણો બુટ્ટો જ દેખાશે, સરસ લાગશે. તો આ લાસ્ટિક લગાડી દીધું. આ લાસ્ટિક લગાડી દીધું એટલે આવી રીતના આમ આપણે આ બ્લાઉઝમાં નાખવાની દોરી આવે છે એ પણ ચાલે અને બીજી કોઈ પણ દોરી તમે ઓટીને બનાવવી હોય તો એ પણ ચાલે. હું તો અત્યારે આ બ્લાઉઝમાં નાખવાની દોરી મારી પાસે હાજર છે તો એ નાખીશ. તો એના માટે જો આ દોરી મેં કટિંગ કરી લીધી અને આ બુટ્ટામાં બંને સાઈડ અહીંયા લગાવી દેવાની. જુઓ આવી રીતે આવી રીતે આમ કરી અને અહીંયા પાકી સિલાઈ મારી દેવાની બંને સાઈડ. જુઓ આપણા હેન્ડ બ્રેસલેટ થઈ ગયું તૈયાર. હેન્ડ બ્રેસલેટ થઈ ગયા તૈયાર આપણે બંને. અને આને જો આવી રીતે આમ પહેરવા, આવી રીતના પહેરી અને અહીંયાથી અહીંયાથી આમ દોરી બાંધી લેવાની. જો આપણા હેન્ડ બ્રેસલેટ બનીને થઈ ગયા છે તૈયાર. હા, બતાવો તો આવી રીતના ગાંઠ મારી દેવાની. આમાં નાના મોટા ગમે તે પરી શકે,
છોકરાઓ પણ પહેરી શકે ને છોકરીઓ પણ.
હા, અને અહીંયા ફરતે તમારે લેસ લગાડવી હોય તો લેસ લગાડી શકો, તો ગેટઅપ ઓર વધારે સરસ આવે. તો મિત્રો, તમે ખૂબ જ ઓછા ભાવમાં તમે ઘરે પણ આ નવરાત્રી માટે હેન્ડ બ્રેસલેટ બનાવી શકશો. તો એક વખત ટ્રાય જરૂર કરજો. ખાલી ત્રણ ચાર સિલાઈ મારવાનું જ કામ છે. જેને સિલાઈ કામ આવડતું હોય તે તો ખૂબ જ આસાનીથી બનાવી શકશે.
અને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.